નમસ્તે મિત્રો, હું છું જેમિસ Savani, Savani Motor Driving School માંથી. મિત્રો, આજથી આપણે શરૂ કરી રહ્યા છીએ આઠ દિવસની કાર ડ્રાઇવિંગ સિરીઝ શરૂ કરવી છે. આ સિરીઝની અંદર હું તમને બિલકુલ ઝીરોથી લઈ અને સ્ટેપ બાય સ્ટેપ ડ્રાઇવિંગ શીખવાડીશ. મિત્રો, તો આજે આપણો ટ્રેનિંગનો ફર્સ્ટ ડે છે, સિરીઝ ફર્સ્ટ છે અને આપણે જેને ટ્રેનિંગ આપવાની છે એ છે આપણા વિપુલભાઈ. વિપુલભાઈને આપણે આઠે આઠ દિવસની ટ્રેનિંગ આપવાની છે અને એની સિરીઝ બનાવવાની છે અને તમારે રોજે જોવાની છે. આનાથી તમે ઇઝીલી કાર ચલાવતા શીખી શકશો. વિપુલભાઈ, આ છે ગાડીની ચાવી. આપણે જે ગાડી શીખવાની છે એ ટાટા કંપનીની નેક્સોન ગાડી છે. ઓકે, diesel ફ્યુલમાં છે.
Okay okay
ગાડીમાં બેસવી જ્યારે પણ ત્યારે સીધો દરવાજો ખોલીને ગાડીમાં નથી બેસી જવાનું. ગાડીની ચારે બાજુ એક વખત નજર મારવાની છે કે આપણી ગાડીની આગળ પાછળ જે ગાડી પડી છે, પાર્કિંગ કરેલી છે, એ લોકો કોઈ ટચ કરીને તો નથી ગયા ને, કારણ કે તમે સીધા સીટ ઉપર બેસી જશો, ગાડી જાય અને ઘરે પાર્કિંગ કરી દેશો.
okay okay
બે ત્રણ દિવસ પછી ખબર પડશે કે મારી ગાડી તો ભટકાય છે. અને ગાડીનો જ્યારે રાઉન્ડ મારો ને ત્યારે ચારેય વ્હીલના ટાયર, માની લો અત્યારે આ ગાડી તમારા ઘરે પાર્કિંગમાં પડી છે, તમે સવારે કાઢી, એટલે ગાડીના ચારેય ટાયર ચેક કરી લેવાનું છે કે હવાનું પ્રેશર છે કે નથી એમ, બરોબર છે?
okay.
હાલો, તો એક વખત ગાડીને રાઉન્ડ મારી દો. હમ હવે વિપુલભાઈ, તમે જે આમ જોવો છો આમાં તમને શું દેખાય છે?
હા, હું અત્યારે જે જોતો હતો ટાયરની અંદર હવા કેટલી ઓછી છે એ હું જોવા માંગતો હતો.
પણ વિપુલભાઈ, તમે જે જોતા હતા કે ટાયર સાવ બેસી ગયું છે કે નથી બેસી ગયું એ જોતા હતા ને, સાવ ક્યારે બેસી જશે ટાયર?
હા હા હા.
કે ગાડીમાં પાંત્રીસ હવા છે અને પંદરથી વીસ હવા ઓછી થઈ ગઈ છે તો ટાયર બેસી જશે.
Okay okay
પાંચ પોઈન્ટ હવા ઓછી થઈ છે તો ટાયર નહીં બેસે.
okay okay
હવે જો પાંચ પોઈન્ટ હવા ઓછી છે અને તમે ગાડી ચલાવો છો, તમને એવરેજમાં માર પડશે, બરાબર છે?
okay
બીજા નંબર, આ ટાયરમાં પાંચ પોઈન્ટ હવા ઓછી છે એટલે આ ટાયર થોડું વધુ નીચે બેસે, એટલે આ ટાયર ઘસાવાનો વધુ ચાન્સ રહેશે, એટલે ટાયર ખરાબ થવાની પણ નુકસાની થશે અને એવરેજની પણ નુકસાની થશે.
okay okay
હવા ચેક કરવી હોય ને તો ઘણા લોકોની ટેવ હોય છે કે પગ મારે છે, પણ મારી જે ટેવ છે એ એવી છે કે આવી રીતે અહીંયા હાથનું પ્રેશર મારું છું. આમ પ્રેશર મારશું ને તો આપણો હાથ આમ પાસો મારે તો હવા ઓકે છે. અને તમે જો આમ મારો છો, હાથ એની જગ્યા ઉપર જમ્પ ન મારે, સામું પ્રેશર ન આપે તો હવા ઓછી હોય છે, બરોબર છે? એક વખત હાથ આમ મારીને ચેક કરો.
okay
હા, ઘણી વખત આપણે ટ્રકના એના ટાયર હોય તો એમાં નહીં પેલી હથોડી મારીને આમ જોતો એમ, તો એ બી પગ તો મારી શકે ને, પણ પગ નહીં મારવાનો કોઈ દિવસ ટાયરને, બરાબર છે?
હા હા.
આવી રીતે આમ હાથ મારીને ચેક કરવાનું, જો પ્રેશર આવતું હોય સામું તો હવા ઓકે છે.
Okay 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 okay.
ઓકે, ચાલો આવી જાઓ દરવાજામાં.
વિપુલભાઈ, દરવાજાને જો તમે આવી રીતે બંધ કરશો ને તો તમારી નવી ગાડીમાં ત્રણથી ચાર વર્ષમાં દરવાજા ખખડવા મળશે. એટલે દરવાજાને બંધ એકદમ સ્મૂથ કરવાનો છે. જો એક્ઝામ્પલ, આમાં ત્રણ પોઈન્ટ આવે છે. આ ગાડીમાં એ સિસ્ટમ છે, બધી જમાં છે એવું નથી, પણ એક આ કટ, આ બે કટ, આવી રીતે દરવાજો લાવીને આમ નોર્મલ બંધ કરવાનો.
Okay
વિપુલભાઈ, જો તમે આવી રીતે સ્મૂથ દરવાજો બંધ કરશો તો ગાડીના પંદર વર્ષ સુધી દરવાજામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ જો તમે રફલી રીતે ફૂલ સ્પીડથી દરવાજો બંધ કરશો તો ત્રણથી ચાર વર્ષમાં દરવાજામાંથી અવાજ આવવા મળશે. તમારી ગાડી ત્રણ વર્ષ જૂની હશે પણ લાગશે દસ બાર વર્ષ જૂની, બરાબર? એટલે smooth રીતે દરવાજો બંધ કરવાનો છે.
okay ઓકે
વિપુલભાઈ, ગાડીમાં આપણે બેસવીને એટલે ત્રણ સ્ટેપને ફોલો કરવાના છે શરૂ કરતા પહેલાં, બરાબર? એમાં સૌથી પહેલો સ્ટેપ છે કે સીટનું એડજસ્ટમેન્ટ પરફેક્ટ કરવું. પછી ગાડી ચાલુ થઈ જાય ને ચાલુ ગાડીએ પછી સીટનું એડજસ્ટમેન્ટ કરવા નથી બેસવાનું. જો એવું કરશો તો અકસ્માત થવાના ચાન્સ રહેશે. કારણ કે વિપુલભાઈ, તમારી પહેલાં જે વ્યક્તિ આવ્યો છે એને એની અનુકૂળતા પ્રમાણે સેટ કરી. એક્ઝામ્પલ તરીકે કે હું આ સીટ ઉપર બેઠો છું તો મારા શરીર, મારી બોડી પ્રમાણે મેં આ સીટને એડજસ્ટમેન્ટ કર્યું છે. તમારે તમારી બોડી પ્રમાણે સીટને એડજસ્ટમેન્ટ કરવાનું છે, બરોબર?
okay
એમાં ત્રણ સ્ટેપમાં આ સીટનું એડજસ્ટમેન્ટ થશે. એમાં સૌથી પહેલો સ્ટેપ છે કે સરિયો છે ને વિપુલભાઈ, એને આમ ઉપર પ્રેસ કરો, હા, અને સીટને આમ આગળ પાછળ કરો.
નીચે જે ઓકે, હા હા, ઓકે
પરફેક્ટ, હા, બરાબર.
ઓકે ઓકે
હવે સાઈડમાં જુઓ, પેલો પોઈન્ટ છે ને વિપુલભાઈ, એ સીટ ઉપર નીચે થાય, પણ યાદ રાખવાનું છે ડ્રાઈવર સીટ એક જ ઉપર નીચે થાય, પેસેન્જર સીટ ઉપર નીચે નહીં થાય, બરાબર છે?
ઓકે, હા, ઓકે ઓકે ઓકે
એટલે તમારી બોડી પ્રમાણે આ સીટ અત્યારે થોડીક વધુ નીચે છે એટલે નોર્મલ ઉપર લઈ લો, આમ ઉપર પ્રેશર કરો, હા, વેરી ગુડ. આવી રીતે ઉપર થશે. અને એક બીજો સ્ટેપ છે, જુઓ સાઈડમાં, એનાથી આ પાછળ ટેકો છે ને, જુઓ તો આ ટેકો, હા, આ ટેકો છે ને એને આમ સીધો કરો વધુ, હા, પરફેક્ટ.
ઓકે, હા,
હવે ટેકો આપો તો હજી બસ, હવે છોડી દો બટન, છોડી દીધું.
ઓકે,
હવે જોવો તો કમ્ફર્ટેબલ છે સીટ.
હા
હવે આમાં જોવાનું છે કઈ રીતે કે સીટ આપણી કમ્ફર્ટેબલ છે કે નહીં, તો ક્લચ દબાવવાનો છે. ક્લચ તમે ઇઝીલી દબાવી શકો છો
હા,
કે આગળ જવું પડે છે ક્લચ દબાવવા માટે?
નહીં નહીં, ઇઝીલી દબાવવું પડે.
ઇઝીલી દબાવી શકો છો. ઓકે, ચેર પરફેક્ટ છે કે નહીં એક તો ક્લચમાંથી ખબર પડે, અને બીજું સ્ટેરિંગ ઉપર હાથ રાખવીને તો અહીંયાથી કરો.
આપણી
સ્ટેરિંગ ઉપર આમ હાથ રાખો તો આ કાંડું નહીં, કાંડું ભાઈ રાખો, હા, બરાબર છે. હવે જો અહીંયાથી કાંડા ઉપર હોય તો કમ્ફર્ટેબલ છે, પણ જો એટલું હોય તો થોડીક પાછી લેવાની છે, અને થોડીક અહીંયા સુધી આવે તો થોડીક આગળ લઈ લે.
હા, okay okay
example તરીકે તમારો હાથ જે છે ને એ સ્ટેરિંગ ઉપર આ પોઝિશન ઉપર રહેવો પડે. અહીંયા અહીંયા હાથ રાખો તો આ બે જગ્યા ઉપર, હા, આવી રીતે હાથ રહેવો, આમ આમ ટાઈટ નહીં રહેવો પડે. ટાઈટ રાખશો તો ચારસો પાંચસો કિલોમીટર ડ્રાઇવિંગ કરશો ને તો આ ખંભો દુખવા મળશે.
ઓકે ઓકે
સમજાણું? હા, એટલે આમ ઢીલો રહેવો પડે, આપણો નોર્મલ વળેલો રહેવો પડે.
okay
વિપુલભાઈ, બીજા સ્ટેપ ઉપર ગાડીમાં આપણે જ્યારે પણ બેસવીએ એટલે ફરજિયાત સીટ બેલ્ટ પહેરી લેવો.
okay ઓકે
સીટ બેલ્ટ એ આપણી સૌથી મોટામાં મોટી સેફટી છે.
okay
okay, seat belt નહીં પહેર્યો હોય તો પોલીસવાળાનો મેમો આવશે, દંડ આવશે. પણ દંડ બહુ મહત્ત્વનો નથી, દંડ તો ચાલો આપણે પે કરી પણ દેવી, પણ જ્યારે એક્સિડન્ટ થશે ને ભાઈ, ત્યારે seat belt નહીં પહેર્યો હોય ને તો આપણું અકસ્માત થવાના કે ઇન્જરી ફૂલ થવાના ચાન્સ વધુ છે.
okay okay
seat belt પહેરી લો. ચાલો,
સર, મને તમે સમજાવો કે આ સીટ બેલ્ટ પહેરવાના ફાયદા શું છે?
સીટ બેલ્ટ પહેરવાથી ફાયદો એવો છે ભાઈ કે આપણી ગાડી એક્ઝામ્પલ તરીકે સોની speed ઉપર જાય છે અને અચાનક કોઈ આવી ગયું અને ગાડીનું અકસ્માત થયું, તો અકસ્માત થશે ને ત્યારે ભાઈ ગાડીને આગળ થડકો લાગશે, ઝટકો લાગશે, ઝટકો લાગશે ને ભાઈ એટલે આ સીટ બેલ્ટ જે છે ને અત્યારે જે ઢીલો આવે છે ને એ એકદમ લોક થઈ જશે.
Okay okay હા હા okay
example તરીકે જો અત્યારે આ સીટ બેલ્ટ છે ધીમે ધીમે આમ લાંબો થશે, પણ કાંઈ અકસ્માત થશે ને ગાડી ભટકાશે આમ ઝટકો લાગશે. જો આ લોક થઈ ગયો, હવે તમે ગમે એટલો ખેંચો ને તો ખેંચાય નહીં. તો આનાથી શું થશે, તમારું બોડી જે છે એને steering સાથે અથવા તો આગળના કાચ સાથે ભટકાવા નહીં દે, બોડીને રોકી રાખશે.
okay okay
જ્યારે આવી રીતે આમ ધીમું ધીમું કરીએ ત્યારે ખુલે છે, પણ અચાનક થડકો લાગશે એટલે આમ લોક થઈ જશે.
okay okay
સમજાઈ ગયું? બીજા નંબરમાં કે જો તમે સીટ બેલ્ટ પહેર્યો હશે તો આ ગાડીમાં જે એરબેગ રહેલી છે airbag ખુલશે.
okay
સીટ બેલ્ટ પહેર્યો હશે તો, સીટ બેલ્ટ નહીં પહેર્યો હોય તો એરબેગ નહીં ખુલે.
okay
આ ગાડીમાં આપણા માટે સેફટીમાં સેફટી વસ્તુ શું છે?
ઓકે
આ કાચ છે, લોખંડ છે, પતરું, એ કોઈ વસ્તુ નથી.
okay
આપણી સેફટી ઓનલી ફોર એક જ છે, સીટ બેલ્ટ.
okay okay
okay, એટલે સીટ બેલ્ટ ફરજિયાત પહેરી લેવાનો.
okay
આપણે તો પહેરવાનો ડ્રાઇવિંગ કરવી ત્યારે, પણ પેસેન્જર, કો પેસેન્જર બેઠા છે એને પણ ફરજિયાત સીટ બેલ્ટ પહેરાવવાનો. ઓકે
ઓકે તો સર, આ ગાડીની અંદર એરબેગ કેટલી આવે અને કઈ જગ્યાએ એરબેગ આવે?
વિપુલભાઈ, આ ગાડી ટાટા નેક્સોન છે, બે હજાર છવ્વીસનું મોડલ છે.
Okay hmm
આ ગાડીની અંદર વિપુલભાઈ છ એરબેગ આવે છે.
okay
છ એરબેગમાં એક આ જગ્યા ઉપર છે, એક અહીંયા છે.
okay okay
okay, એક ત્રીજા નંબર અહીંયા છે, ચોથો નંબર આ બાજુ છે, પાંચમો નંબર પેલા ખૂણામાં અને છઠ્ઠો, મતલબ ફોર સીટરની ગાડી છે.
ઓકે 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 હા.
તો આની અંદર ચાર જણા બેઠા છે ને, તો ચારે ચાર વ્યક્તિને આ એરબેગ કવર કરી લે. વિપુલભાઈ, છ એરબેગ તો ગાડીમાં કો પેસેન્જર માટે આવે જ છે, driver માટે આવે છે, પણ એક એરબેગ સ્પેશિયલ ડ્રાઈવર માટે જ હોય છે.
Okay okay okay
એ આવે છે સ્ટેરિંગમાં. જો આ જગ્યા ઉપર સ્પેશિયલ ડ્રાઈવરની airbag આવશે.
okay ઓકે ઓકે હા
ઓકે, એટલે ડ્રાઈવરને પૂરેપૂરી સેફટી મળે. વિપુલભાઈ, ત્રીજો સ્ટેપ છે કે ડાબી અને જમણી બાજુના બંને મિરર સેટ કરીને બેસવાનું છે અને વચ્ચેનો જે સેન્ટર મિરર છે ને, આને પણ સેટ કરવાનું છે, પાછળનું ક્લિયર દેખાય ને એવી રીતે.
હા, બોલીએ. ઓકે. હા હા. ઓકે
ગાડી આપણે જ્યારે પણ ચલાવતા હોય ને વિપુલભાઈ, ત્યારે ગાડીની ચારે બાજુ આપણી નજર રહેવી જોઈએ.
ઓકે ઓકે
આગળ તો આપણને ક્લિયર દેખાય જ છે, બરોબર છે, રોડ ઉપર. પછી ડાબી સાઈડ અને જમણી સાઈડ આપણને મિરરમાંથી પરફેક્ટ વ્યૂ આવવો પડે, દેખાવો જોઈએ.
ઓકે
અને પાછળના મિરરમાંથી પાછળથી જે વાહન આવતા હશે એ દેખાશે.
ઓકે
એટલે ઇન શોર્ટમાં કે પેલું અત્યારની નવી સિસ્ટમ આવી છે ને થ્રી સિક્સટી ડિગ્રી કેમેરા, એમ આપણી નજરથી થ્રી સિક્સટી ડિગ્રી કેમેરા રહેવા પડે.
હમ
તો એના માટે શું કરવું પડે? તો એના માટે બધા મિરર સેટ હોવા જોઈએ. પછી આપણે ગાડી ચાલુ કરી દેવી ને પછી આપણને નહીં દેખાય ને રસ્તામાં પછી આપણી ચાલુ ગાડી આમ સેટ કરવી, એવી રીતે નહીં કરવા. ગાડીમાં જ્યારે પણ બેસવી ત્યારે આ ત્રણ વસ્તુને ફરજિયાત સેટઅપ કરી દેવાની છે, બરોબર છે?
ઓકે ઓકે
શું શું કરવાનું યાદ રહ્યું તમને?
હા.
કયું સૌથી પહેલા?
પહેલાં સૌથી પહેલાં બેસીએ ત્યારે પહેલાં તો મિરર આપણે જોવાના કે ભાઈ મિરર આપણા સેટિંગમાં છે, પાછળનો ભાગ આપણને ક્લિયર દેખાય છે, એ કમ્પ્લીટ સેટિંગ કર્યા પછી જ આપણી ગાડી સ્ટાર્ટ કરવાની રહેશે.
હા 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 બરાબર છે. ઓકે, પછી બીજો પોઈન્ટ.
બીજો પોઈન્ટ કે આપણી સીટ પરફેક્ટ હોવી જોઈએ.
વેરી ગુડ, કે સીટને પછી ચાલુમાં પછી આવી રીતે આમ ઝટકા મારવા નહીં બેસવાના, જેથી ગાડી અકસ્માત થવાના ચાન્સ રહે.
હા, નહીં નહીં નહીં.
કારણ કે તમે એક સેકન્ડ ભૂલ કરશો ને તો એક્સિડન્ટ એક સેકન્ડમાં પણ થઈ શકે.
ઓકે
આપણને એવું થાય કે આમાં ક્યાં એટલો બધો ટાઈમ લાગવાનો છે ઓલો થવાનો, પણ એ આનાથી આપણા પગનો કંટ્રોલ વિખાઈ જાય.
okay ઓકે
અને એ પણ જ્યારે આપણે શીખતા હોય ને ત્યારે બહુ વધુ પ્રોબ્લેમ આવે છે.
okay
હા, તમારું ડ્રાઇવિંગ એક પરફેક્ટ સોએ સો ટકા થઈ ગયું તો પણ નહીં કરવાનું, પણ કદાચ ક્યારે તમે આવી રીતે એડજસ્ટ કરો ને તો ચાલે. પણ જ્યારે શીખતા હોય ત્યારે સીટને આગળ પાછળ લેવા જઈએ ને તો આપણેથી ભૂલથી બ્રેક અથવા તો એક્સિલેટરનો કંટ્રોલ ખોવાઈ જાય છે, પગ ઉપર પ્રેશર ઓછા વધુ થઈ જાય છે એના માટે, બરોબર છે?
okay
અને ત્રીજો સ્ટેપ સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ, સીટ બેલ્ટ ફરજિયાત પહેરવાનો છે.
seat belt ફરજિયાત.
ઓકે, સમજાઈ ગયા ત્રણેય પોઈન્ટ?
Okay okay okay
મિત્રો, તો આ હતો Savani motor driving school સિરીઝનો પહેલો ભાગ ને આ ભાગ અહીંયા પૂરો થાય છે. મિત્રો, તો તમને આ ઇન્ફોર્મેશન અમારી કેવી લાગી? જો અમારી ઇન્ફોર્મેશન, અમારી મહેનત તમને જો સારી લાગી હોય મિત્રો, તો જે લોકોને પણ કાર નથી આવડતી એ લોકોને મોકલજો, એટલે એને શીખવામાં બહુ હેલ્પફુલ અને ઇઝી પડે. અને મિત્રો, તમને પણ જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે ટૂંક સમયની અંદર પાર્ટ ટુ અપલોડ કરશું, તો એની રાહ જોજો.
આવી જ અવનવી ડ્રાઇવિંગ શીખવા માટેની ટિપ્સ માટે અમારા પેજને લાઇક અને ફોલો જરૂરથી કરજો. અને હા મિત્રો, જો તમારા ગ્રુપમાં પણ કોઈને ડ્રાઇવિંગ શીખવું છે તો સવાણી મોટર ડ્રાઇવિંગ સ્કૂલની અવશ્ય મુલાકાત લેજો.